નાસ્તિ વિદ્યા સમમ ચક્ષુ, અર્થાત વિદ્યા એ આપણી આંખો છે, તેનાથી વિશેષ કોઈ આંખો નથી. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું પવનસુત એજ્યુકેશનમાં સ્વાગત છે. ધોરણ 10, વિષય વિજ્ઞાન, એકમ નિયંત્રણ અને સંકલન. તો ચાલો સાથે મળી વિજ્ઞાનને વહેતું કરીએ. આપણા શરીરનું નાજુક અને અત્યંત મહત્વપૂર્ણ અંગ એટલે માનવ મગજ, જે અસ્થિથી બનેલી મસ્તક પેટીમાં રક્ષાયેલું હોય છે. મગજની આજુબાજુ પ્રવાહીયુક્ત ફુગ્ગા જેવી રચના આવેલી હોય છે, જેને મસ્તિષ્ક મેરુજળ કહે છે, જે મગજને આંચકા સામે રક્ષણ આપે છે. વિદ્યાર્થી મિત્રો, હેતુલક્ષી પ્રશ્નમાં પૂછાય કે મગજને આંચકા સામે રક્ષણ કોણ આપે છે? કમરથી મધ્યમાંથી નીચે એક સખત ઉપસેલી સંરચના આવેલી છે, જેને કરોડ સ્તંભ કહે છે, જે કરોડરજ્જુને રક્ષણ આપે છે. મગજ અને કરોડરજ્જુ મળીને મધ્યસ્થ ચેતાતંત્ર બનાવે છે. વિદ્યાર્થી મિત્રો, હેતુલક્ષી પ્રશ્નમાં પૂછાય કે મધ્યસ્થ ચેતાતંત્ર કોણ બનાવે છે? તો ચાલો માનવ મગજ વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. માનવ મગજ. માનવ મગજ મુખ્ય ત્રણ ભાગમાં વહેંચાયેલું છે: અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્વ મગજ. અગ્ર મગજ એ મગજનો મુખ્ય વિચારવાવાળો ભાગ છે, જેમાં શ્રવણ, ઘ્રાણ, દ્રષ્ટિની સંવેદના મેળવવા માટેના વિસ્તારો આવેલા હોય છે. મધ્ય મગજ અને પશ્વ મગજ, જે અનૈચ્છિક ક્રિયાઓનું સંતુલન કરે છે. તો ચાલો સૌપ્રથમ અગ્ર મગજ વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. અગ્ર મગજ ત્રણ ભાગમાં વહેંચાયેલું છે: બૃહદ મસ્તિષ્ક, થેલેમસ અને હાઇપોથેલેમસ. વિદ્યાર્થી મિત્રો, હેતુલક્ષીમાં પ્રશ્ન પૂછાય કે અગ્ર મગજનો સૌથી મોટો ભાગ કયો છે? જવાબ આવશે બૃહદ મસ્તિષ્ક. બૃહદ મસ્તિષ્ક ચાર ભાગમાં વહેંચાયેલું છે: અગ્ર કપાલી ખંડ, મધ્ય કપાલી ખંડ, પશ્વ કપાલી ખંડ અને શંખક. અગ્ર કપાલી ખંડમાં યાદશક્તિ, વિચાર અને વાણીનું સંતુલન થાય છે. મધ્ય કપાલી ખંડમાં સ્પર્શ, ગંધ અને તાપમાનનું નિયંત્રણ થાય છે. પશ્વ કપાલી ખંડમાં દ્રષ્ટિનું સંતુલન થાય છે અને શંખકમાં શ્રવણ શક્તિનું સંતુલન થાય છે. અગ્ર મગજની મધ્યમાં થેલેમસ આવેલું હોય છે, જે ઠંડી, ગરમી અને દર્દની સંવેદનાનું સંતુલન કરે છે. હાઇપોથેલેમસ એ થેલેમસની નીચે આવેલું હોય છે, જે લોહીના દબાણનું નિયંત્રણ કરે છે અને તેની સાથે ભૂખ લાગવી, તરસ લાગવી જેવી ક્રિયાનું સંતુલન કરે છે. પશ્વ મગજ. અનૈચ્છિક ક્રિયાઓનું નિયમન પશ્વ મગજ દ્વારા થાય છે. પશ્વ મગજ ત્રણ ભાગમાં વહેંચાયેલું છે: અનુમસ્તિષ્ક, લંબમજ્જા અને સેતુ. અનુમસ્તિષ્ક જે શરીરનું સમતોલન જાળવી રાખે છે. લંબમજ્જા એ લોહીનું દબાણ, લાળ પડવી, ઉલટી થવી વગેરે ક્રિયાનું નિયમન કરે છે અને આપણા શ્વાસોશ્વાસનું નિયમન સેતુ દ્વારા થાય છે. આજના લેક્ચરમાં બસ આટલું જ. ફરી મળીશું નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ.